અને એક બીજી ગાય પણ વિયાણી છે અને સરસ મજાની વાછડી લઈ આવી છે. વાછડી થોડીક યુનિક. આપણી ગૌશાળાના વાસુડા અને આની અંદર હજી વાછડી છે. ધોર કી બચ્ચી પહેચાના. પંચકલી કેમ ઊભી ન થઈ? આ બંને તો ઊભા થઈ ગયા, સમજો ને. 10 15 15 જેવા ટોટલ છે. તો નીણ ફટાફટ થઈ ગયો એક જ ભારીમાં. જો, એક પગે રાંટી છે, જો દેખાણું? આપણે જે ધોર વિયાણી ને વાછડી લઈ આવી, એનું નામ આપણે આજે વિચારવાનું છે, બરાબર? વાહ રે વાહ, ગઈ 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 ગઈ. આની જો હાલ. પેલું કોણ બોલશે, બોલો. અને તો યાર, તમે બધા મારા નામ તો બોલી ગયા. હા, તો હવે હું વિચારીશ એનું.
તારે કેવું લાડુ કેવું?
જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે 3-4 દિવસ પછી આપણે અહીંયા આપણા પાંજરાપુરથી કરી છે. ભગત સીતારામ.
સીતારામ સીતારામ.
કેમ છો ભક્તો?
બસ આનંદ મંગલ છે ભાઈ.
એમ તમે મને કહો એમ કહું.
તમે કેમ છો સાહેબ?
<laughs> બરાબર છે. કેમ છો ભક્તો એમ કહો.
કેમ છો ભક્તો?
<laughs> ભક્તો તમારા બધા મોજમાં હો.
હા એમ.
હવ બાકી શું છે, આપણે એક દિવસ જાનકી વિયાણી, એક દિવસ મેઘલ વિયાણી, એક દિવસ પાંડે વિયાણી, એટલા માટે પાંજરાપુરનું તો કાંઈ જોઈ શકતા નહોતા. એટલે હવે આજે સ્પેશિયલ આપણે પાંજરાપુરનું જોવાનું છે. આજે જોવાનું છે આપણે ગૌશાળાની ધોર, અહીંયા રાપર પાંજરાપુરની ગૌશાળાની ધોર અને એની શું કહેવાય કે એની વાછડી, એ બંને જોશું. અને એક બીજી ગાય પણ વિયાણી છે અને સરસ મજાની વાછડી લઈ આવી છે. વાછડી થોડીક યુનિક છે, મતલબ આમ આમ ખોટ કહી શકીએ આપણે એને, પણ થઈ જાય, મોટી થાય વાછડી. એટલે એ શું છે એની આપણે જોશું આગળ આગળ. બાકી અત્યારે જાય છે માંદાવાળા વાડામાં, ત્યાં જઈ અને જે શું કહેવાય કેસ કાંઈ નવા હોય તો એ જોઈએ, નહીંતર આપણા ફોલોઅપ ટ્રીટમેન્ટ જે રોજના કેસ છે એ બધા ચેક કરીએ. કા એ શું થયું?
હા હરિકમ શરદી.
ઓહો હો, છેલ્લે છેલ્લે પણ શીખ આવી ગયા. હાલો, તો હવે એ શીખ તો ગઈ અને આપણે જઈએ હવે વાડાની અંદર. મેં અને સવા ભગતે બંને થઈને આપણું માંદાવાળા વાડાનું બધું જ કામ ઓકે રિપોર્ટ કરી નાખ્યું છે. ડ્રેસિંગ, પાવડરની જરૂર હોય બધાને, જે ચાંદા ઉપર પાવડરનું બધું કામ ઓકે કરીને અત્યારે આવી ગયા છે આપણે અહીંયા ગૌશાળાના વાસુડાના વાડા પાસે. અને આ જો દાંતીવાડા વાળો છે અત્યારે અહીંયા છે. અને આપણે આજુ શું કહેવાય ઉકેડો વીખે છે. અમુક અમુક શબ્દ તો યાદ આવતા નહીં. બાકી તમે મારી સામે આ ચેક કરી શકો છો આપણી ગૌશાળાના વાસુડા, અને આની અંદર હજી વાછડી છે, એક ગાય વિયાણી છે એની. આ તો નહીં, ધોર કી બચ્ચી પહેચાના. એને મા દીકરી બંનેને આપણે સાંજના જોશું અને એનું આજે નામકરણનું પણ મતલબ નામ વિચારવાનું છે આપણે બધાને. હું વિચારીશ, વાલો પાલો, બીજા મિત્રોને તમારે બધાને વિચારવાનું છે અને પછી ફર્સ્ટ ક્લાસ એક એને નામ આપવાનું છે. બોલો, કાંઈ નહીં, ભાગો.
કે આ જ વાછડી છે, મને બહુ યાદ નહીં. વાછડી તો આ જ છે. ઊભી થા. હા હા હા, નાદરાઈ કરે છે ને પણ. ખમો ખમો એને. ઈ જ છે લગભગ તો, પગમાં ફોલ્ટ છે ને એવું બધું છે, બાકી એના સિવાય તો કોઈ એટલી લવારી વાછડી છે નહીં. આને તો જુઓ તમે આને. એ બધાને હાલો આપણે થોડી વાર રહીને પેલા ગૌશાળાએ રાઉન્ડ મારતા આવીએ, બધું ગૌશાળાનું કામ આપણી ગૌશાળાનું ઓકે કરતા આવીએ. અને પછી જ્યારે અહીંયા ગાયન દોવાઈ ચાલુ થશે ને ત્યારે આપણે જોશું, એ નવી વાછડી જોશું, એની માં જોશું, ધોરને જોશું, ધોરની વાછડી જોશું, એનું નામ વિચારશું, બધું આગળ આપણે કામ કરીએ. આપણે પાંજરાપોર ગૌશાળાના જે વાસુડા છે એમાં બધું નજર ફેરવી, બધા વાસુડા જોઈને અને પછી ગયા હતા થોડું કામથી બહાર, અને અત્યારે વાગ્યા છે લગભગ 2 કાં 2:15 જેવું થયું છે. આ બધા જો નીણની વાટ જોવે છે કે નાખો નાખો એમ, 2-3 તો રાડું નાખી દીધું. અને બાકી ઢીંગલામાં બધા જો આપણે જોઈને ઊભા થઈ ગયા. આ એક પાંડેવારી આની અંદર છે, બાકી આ બધા અહીંયા હતા. પંચકલી કેમ ઊભી ના થઈ? આ બંને તો ઊભા થઈ ગયા. સવારના અલગ અલગ પૂર્યા હતા અને હે એ ધાવી લીધી એટલે સીધા આની અંદર પૂર નાખી, પછી એમાં જ રહેવા દીધી અને આ ત્રણને આની અંદર રહેવા દીધા. બાકી હાલો પાછળના વાડાની અંદર ઘણા છે નહીં, બાકી બધા તો આડી ગયા છે. આજે 4-5 છે, રોટલો એક છે અને બાકી ગાયો. ગાયોની અંદર રતન છે, મધુ છે, મેઘા છે અને પરી, બસ આ 5 છે પાછળના વાડામાં. એને થોડીક નીણ નાખવાની છે તો હમણાં નાખી દે. જુઓ બાકી બધો સંઘ આખો ગયો આજે તાળવા, એક માણસ રાખી લીધો, લઈ જાય છે હવે, એટલે એ સારું થયું, આખો દિવસ ફરી આવે. બાકી આ એટલા છે અને થોડીક નીણ નાખી છે, કટીની એક ભારી નાખી દે આને, એટલે આ બધા અહીંયા ખાવા માંડે. પછી વાસુડાને નાખીએ તો એ બધા ત્યાં ખાવા માંડે. પાણી અહીંયા તો ભરેલું છે, આ વાડાની અંદર જોઈ લે આમાં કે ભરવું પડે છે કે નહીં. એમાં હશે તો ખરું, કારણ કે નનકા નનકા છે ને તો થોડું થોડું પીએ, એટલા માટે એમાં હશે ને ઓછું હશે તો ભરી નાખશું. તો હાલો અત્યારનું કામ કરી નાખીએ આપણે નીણ કરવાનું. અને પહેલાં તો આ ખપારીને એ ટાઢી પાડવી પડશે, કેમ કે તડકે પડી છે ને, પકડાતી નહીં પકડાતી. આના શું કટ્ટી ભરવી પડશે ને. ઓહો હો જબર ધકે હો. એને ટાઢી કરી અને પછી નીણનું કામ છે એ કરીએ. બાકી જો કાલે પાણી આવવાનું હતું, કાલે ના આવ્યું, આજે ના આવ્યું હોય તો કાલે આવશે. આજ તો હવાડો ધોઈ નાખ્યો છે, તો હાલો એ તો હવે આવશે ત્યારે ભરાશે, ઓટોમેટિક જ છે, નળી રાખેલી છે એટલે ભરાઈ જશે. બાકી હવે આ બધા રાહ જોવે છે ને, ભૂખ લાગી છે એને, તો એને આપણે નીણ નાખી દઈએ. ફોને આવી ગયો. અત્યારે આપણી ગૌશાળાએ લગભગ વાસુડા શીખે સમજો ને 10-15, 15 જેવા ટોટલ છે, તો નીણ ફટાફટ થઈ ગયો એક જ ભારીમાં. જો બધા ખાવા માંડે. આની અંદર ટોટલ 5 અને સામે વાસુડા એ સરસ રીતે ખાય છે. બધા નીણ થઈ ગઈ કમ્પ્લીટ. પાણી બંને વાડાની અંદર ઓકે રિપોર્ટ ભરેલું છે. અને હવે બીજું કાંઈ અહીંયા કામ છે નહીં, તો હવે ફટાફટ જાય આપણે પાંજરાપુર, અને પાંજરાપુર જઈ અને જે નવી ગાય વિયાણી એ જોઈએ અને ધોર જોઈએ, ધોરની વાસળી જોઈએ અને એનું નામ વિચારીએ. મેં વિચારી રાખ્યું હે, બીજાને પૂછીએ અને તમારે કોમેન્ટ કરવાની છે, પણ હું કહું પછી. તો આપણે આપણી ગૌશાળાએ બધું જ કામ ઓકે કરી ઘરે જમીને આવી ગયા પાંજરાપોર. પાંજરાપોર ગાયોની દવાઈ ચાલુ છે. અને આજે વાલાભાઈ આપણે ધમોરની, એટલે ધમોર શું ધોરની વાછડી નામ પાડવાનું છે, તો વિચારી રાખજો, પછી ના કહેતો કે પાલાને પૂછી લેવાને, આને પૂછી લેવાને. તને પૂછવું એટલે તારે જવાબ દેવાનો જ છે. અને વાલા તું એ વિચારી રાખજે. કાં લાડા, તું એ વિચારી રાખજે શું રાખવું એ લાડાને, બરાબર? મેં વિચારી રાખ્યું છે. હમણાં તમે નવરા થાવ ને પછી આપણે જોઈએ. પહેલાં તો એને બંને મા દીકરીને, મા તો જો અહીંયા જ છે, દેખાય, પણ દીકરી છે આ વાડાની અંદર છે. એમાંથી આપણે એને દોવાઈ ઉપર દોવા જાવ ને ત્યારે જ બોલાવજો. જ્યારે દોવાઈ ઉપર આવે ને અને વાછડી દૂધ પીવા આવે ત્યારે આપણે જોશું. હવે આ જો લાડો ખોર ખોર સાંભળ્યો લાગે ને આને, હે? પણ હજી વાર છે એને તો. હાલો હું અહીંયા સામે જ બેઠો હું, બરાબર ને? કેટલી બાકી રહી તારે?
મારે નીચે આજે મુહૂર્ત છે પેલી ગાય.
પેલી જ દોષ હો તારે બાકી? કાંઈ વાંધો નહીં, હું અહીંયા સામે જ બેઠો, મને બોલાવો. તો જો નવી ગાય છે, નવી ગાય જ નહીં પણ જે કાલે વિયાણી એ ગાય આવી ગઈ છે દોઈ ઉપર, અને હવે એની વાછડી આવશે અંદરથી. ગાય તોફાની છે એટલે પાસે તો ઘણું જવાય નહીં. અંદર આવે વાલા, એ જ વાછડી છે. સવારે આપણે જોઈ ને ઊભી કરવાની ટ્રાય કરી હતી ને, પણ આપણાથી ઊભી થઈ નહીં. એક પગે રાંટી છે, જો દેખાણું? આ બાજુ કરતો વાછડી. કાં એ ભડકેરી હે? એમ તો તોફાની છે થોડા. અહીંયા થોડાક નજીક ગયા છે, આ ભડકવા માંડ્યા ડોસી. ના ના, અમારે આવું નહીં, ખબર નહીં પડતી કઈ. પગ જુઓ એનો પગ એક. જેમ જેમ મોટી થશે એમ થઈ જશે, વાંધો આવશે નહીં. આટલું નીકળ્યું એમાંથી? વાહ રે વાહ, સરસ. તોફાની કેવી છે જો. આપણે અહીંયા ઊભા છીએ ને તો ખોર ખાવા નહીં કરતી, આપણે આમ આમ તાકે એવી તો તોફાની. કમ્પ્લીટ ધાવે એક વાછડી તો, હે? બરાબર. જો તો પગ કેવો છે. ગાયોની દવાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે ને હવે આવી ગયા છે આખો સ્ટાફ આપણો ગૌશાળાની અંદર. પાલો ક્યાં? ભાણે જ નહીં, બોલાવી જ લ્યો.
કાનૂન બધા હાલે આવો અહીંયા. પેલા તો ક્યાં રાજકુમારી, ક્યાં રાજકુમારી?
અંદર
એ તો અંદર જ હોય ને. કાં કાઢો કાઢો એને બહાર કાઢો. એને ખબર પડી ગઈ છે કે આવી ગયા છે. ભાણે અહીંયા આવો. કાનો તમે બે અહીંયા આવો. આપણે જે ધોર વિયાણી ને વાસળી લઈ આવી, એનું નામ આપણે આજે વિચારવાનું છે, બરાબર? તારા મનમાં જે એનું નામ આવો આવો, મતલબ તને આવતું હોય કે આ નામ આપું, બોલતો નહીં હમણાં, બરાબર ને? કાના તને સમજાઈ ગયું ને? બરાબર? બે વિચારી રાખો. હા જુઓ, વારે વાહ ધોર, 2-3 દિવસ પછી જોયો આજે. આવો આવો આવો, જો આવી ગઈ બારે. વારે વાહ, થોડી બારે આવી જાય ને કે એમ શું કરતી હશે કા પાલા? એટલે વાલા, સોરી, પાલો ક્યાં ગયો? પાલાને બોલાવો ફટાફટ.
મોરની નામ પાડી મોરની.
આનું છે ને, આને આ વાછડી રહી ને, એનું આજે આપણે નામ વિચારવાનું છે, બરાબર?
મોરની નામ.
અને તમારે વિચારવાનું છે. પહેલાં અમે એકવાર કહી દઈએ, એમાંથી તમને જો કોઈ પસંદ આવતા હોય, હું મને ગમતું કહીશ, વાલો એને ગમતું કહીશ કહેશે, અને આ બધા એને ગમતું. શું એલા ખુશમુશ કરો છો?
કાનજીભાઈ એનું ગમતું કે છે.
હા,
તમે તો કહી છે કે મોરલી નામ પાડી દે.
એ પછી પછી હું પૂછું, પછી પૂછા કરું ને પછી હો હું. હા, હમણાં બસ એક સ્ટાફ મેમ્બર આવે ને પછી આપણે એને નામકરણનું બધું કાર્યક્રમ આગળ વધારીએ. હવે થોડીક આમ શાંત પડી છે ધોર, અને વાસળીને ચેક કરો. હવે રૂપ ખુલ્યું જો. બાકી હું કેવું પાલા, વાલા સોરી, કે તું પાલામાં સમજી જા, પછી તું તને જ કહેતો હોય સમજી જવાનું તારે હો. હાલો હાલો હવે પાલા ભાઈ, લાડાને ખોર ઉપર કાઢો હે.
કાઢે ને બોલ બોલ ચડાવી
હો બધું હે લાડો ને, હવે લાડાને વેતર પડશે વૈશાખે. આને પણ વાછડી હું વહી ગઈ છે ધાવવા માટે.
હવે તો આપણે એટલે
હે હા,
કાયડી રહી ને એ લગભગ લાડે અહીંયા લાડે કરી કાયડી બરાબર.
લાડો જો આવી ગયો ખોર ખાવા પાલાના બોલાવા ઉપર. એ સામે ક્યાં જોવે છે પણ ગયો જો બારે. પછી તું આવી જાજે પાલા બારે, એટલે અંદર અંદર હાલ્યો. અહીંયા પછી આ ધોર પછી આમ ઊભી નહીં રહેતી, ખબર છે ને? વાસળી પણ મારી દીકરી ઊંધી ને ઊંધી.
એને મા દીકરી ભેગી ફોટો પાડો. એ એની માં
આ બીજી ફેમિલી છે, બધું આખું આયોજન બગાડે છે આપણી. જો ગઈ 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 આની જો હાલ રોક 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 એને રોક, એને આમ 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 જવા દે, આમ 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 હલાવ આ બાજુ. વાહ રે વાહ, આવી ગઈ જો ધોર. બસ વળી ભેગા થઈ ગયા. તો અત્યારે આપણે મીટિંગ શેના માટે ગોઠવી છે ખબર છે ને તમને? અહીંયા લેવાય પાલા વાલા, સોરી, શેના માટે?
નામ
નામકરણ વિચારવાનું છે, નામ વિચારવાનું છે મતલબ.
વિચારમાં
તો આ રે આપણી ધોર છે, પાંજરાપોળની જૂની ગાય છે, એની વાછડી જે તમે આગળ જોઈને અત્યારે જોઈ લો, 3-4 દિવસની કાં 5 દિવસની વધારે વધારે વાછડી થઈ છે. તો નામ એનું આપણે આજે વિચારવાનું છે. પેલું કોણ બોલશે બોલો? પેલો હાલો બોલે. હાલો, શું વિચાર્યું તે?
લાખી.
લાખી. આ કોકનું નામ ચોરી લેશો તો નહીં મેળાવે તું. બોલ બોલ.
તમારે આપણે રાખીને મારા નામથી.
ધમોરની તારી ઈચ્છા હે? તારી
મારું નામ ધોર તો મોરા.
ધોર ધમોર, હા એ બરાબર છે. વાલો કે એરો લાખી, આ ધમોર. તું કાના એમ નહીં, આમ બીજું કાંઈ હોય તો
છોકરા મોઢામાં ક્યાં વ્યવસ્થિત.
બદલાવ યાર. નામ બદલાવ. નામ બી બદલાવ.
તું ભણે જ બોલી જા.
ચક્કી બોલી.
હું તો મોર પાડો.
મોર હે? વાહ રે વાહ, ભાણેજનું નામ મોર. અને તો યાર તમે બધા મારા નામ તો બોલી ગયા. હા, તો હવે હું વિચારીશ એનું
આને કે તારે કેવું લાડુ કેવું? બરાબર.
લાડકી. હાલો, આપણું નામ હું એનું રાખવા માંગુ છું લાડકી. હવે કાના ત્યાં આવડ્યું તને કે
તારે લાડકી કહેવાનો હતો, મારે મોર કહેવાનો હતો.
બરાબર બોલ ને, આવડતું હોય કે નહીં આવડતું? ભલે હાલો. તો એક આપણે જે વાલાએ કીધું લાખી, ધમોર, મોર અને લાટકી, બરાબર?
લાખી.
આ ચાર અમે નામ મતલબ રાખવાની ઈચ્છા છે. આમાંથી જો તમને કોઈ પસંદ આવતા હોય તો એની કોમેન્ટ કરજો, અને એના સિવાય તમને કોઈ બીજા નામ આવડતા હોય તો એની કોમેન્ટ કરજો.
એ ગણો મેસેજ,
પછી એ નામ છે આપણે ક્યાં ગઈ?
મેસેજ મોકલ્યો.
ઓ ઘરમાં રીની.
વરી ગઈ ને અંદર
એ બાજુ રહી ગયું.
એ વાસળી તમને હું બતાવું, આ રે સામે એ વાસળીનું આપણે નામ વિચારવાનું છે, જે તમે હમણાં થોડી વાર પહેલાં જ જોઈને અત્યારે વરી જોઈ લો. આ ફૂલ ફેમિલી વચ્ચે છે ઊભી છે જો અહીંયા. વાહ લાટકી વાહ, કે વાહ લાખી વાહ, કે વાહ ધમોર વાહ, કે વાહ મોર વાહ, બરાબર ને? એના સિવાય પણ તમને જો કોઈ બીજા નામ આવડતા હોય તો એની
કમેન્ટ કરના.
કોમેન્ટ કરી નાખજો, બરાબર?
મેસેજ
એટલે એ આપણે એનું નામ આપી દઈશું. બાકી કાંઈ હોય તો કયો. હવે અહીંયા રહી કાઢી ને એ ક્યાંથી આવેલા?
એ ઓમાંથી ગાભણીમાંથી વારી છે?
જૂની ગાય એ.
ના ના, પણ
અમારે વિયા ઊભી છે એ.
એમ હવે વિયા છે તો એને જોશું. બાકી તમે આની કોમેન્ટ કરજો, બરાબર ને? બાકી કાંઈ કામ હોય તો બોલો. Okay report.
બાકી કાંઈ નહીં, ઓકે રિપોર્ટ.
ભલે હાલો, તો તમે એની ખાસ કોમેન્ટ કરજો, એટલે આપણે એનું નામ ક્યારે આપશું? એક બે દિવસમાં આપી દઈશું. તો મિત્રો, પાંજરાપોરથી સીધા આપણે આવી ગયા ઘરે અને આજના વ્લોગને હવે આપણે અહીંયા સુધી રાખી દેવાનું છે. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઇક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગ સાથે.